પતંજલિના એક મધના નમૂના ટેસ્ટિંગમાં ફેલ થતાં નિર્ણાયક અધિકારીએ કાર્યવાહી કરવામાં આવી છે. આ બાબતે મળતી માહિતી પ્રમાણે આશરે ચાર વર્ષ પહેલા ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લાના ડીડી હાટમાંથી લેવામાં આવેલા પતંજલિના પેક્ડ મધના નમૂનાનું પરીક્ષણ કરવા માટે લેવામાં આવ્યા હતા. પરીક્ષણમાં પેક્ડ મધના નમૂના ખાવાલાયક ન હતા, કારણ કે તેમાં સુક્રોઝનું પ્રમાણ ડબલ માત્રામાં હતું. આ મામલે નિર્ણાયક અધિકારીએ ડીડી હાટના વેપારી અને રામનગરના ડિસ્ટ્રીબ્યુટર કંપની પર એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જિલ્લા ખાદ્ય સુરક્ષા અધિકારી આર કે શર્માએ જણાવ્યું કે જુલાઈ બે હજાર વીસમાં વિભાગને ડીડી હાટમાં આવેલા ગૌરવ ટ્રેડિંગ કંપનીમાંથી પેક્ડ પતંજલિ મધના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તેને ટેસ્ટિંગ માટે રુદ્રપુરમાં આવેલી લેબમાં મોકલાવ્યા હતા. તપાસ દરમિયાન મધમાં સુક્રોઝનું પ્રમાણ ધોરણ પાંચ ટકાને બદલે અગિયાર પોઈન્ટ એક ટકા હોવાનું જણાયું હતું. નવેમ્બર બે હજાર એકવીસમાં વિભાગે સંબંધિત વિક્રેતા વિરુદ્ધ દાવો દાખલ કરવામાં આવ્યો હતો. શુક્રવારે નિર્ણાયક અધિકારી અને એડીએમ ડોક્ટર એસ કે બરનવાલે ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં ગૌરવ ટ્રેડિંગ કંપની પર ચાલીસ હજાર રૂપિયા અને સુપર સ્ટોકિંગ કાન્હાજી ડિસ્ટ્રીબ્યુટર રામનગરને સાઠ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.